નમસ્કાર મિત્રો, આગામી 12થી 24 કલાક દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડ જિલ્લામાંથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં વાપીમાં ધોધમાર વરસાદ પડ્યો છે. તો બીજી બાજુ ભાવનગર જિલ્લાના તળાજા અને વરતેજના પણ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની માહોલ યથાવત છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે, વિડીયો પૂરો જોતા રહેજો. આજના વિડીયોમાં તમને સંપૂર્ણ સચોટ માહિતી આપીશું કે હવે ઓક્ટોબર મહિનો કેવો રહેશે, આગામી 12થી 24 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે, સાથે વાવાઝોડાને લઈને પણ મોટા સમાચાર મળી રહ્યા છે. સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવીશું. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે કયા કયા વિસ્તારોમાં વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરીશું, ત્યારબાદ આપણે વાવાઝોડાની વાત કરીશું અને ચોમાસાના વિદાય બાબતે જે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેની પણ વાત કરીશું. તો મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ, કારણ કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગામી 48 કલાક દરમિયાન એટલે કે 2 દિવસ સુધી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. જેમાં ખાસ કરીને ભરૂચ જિલ્લાના વિસ્તારો હોય, નર્મદા જિલ્લાના વિસ્તારો હોય, સુરત, તાપી, ડાંગ અને નવસારી જિલ્લામાં યલો એલર્ટ ફરી એકવાર જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા વધારે છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને મહીસાગર જિલ્લાના વિસ્તારો હોય, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં પણ આગામી 12થી 24 કલાક દરમિયાન મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન વરસાદની કોઈ મોટી શક્યતા નથી. આગામી દિવસોમાં પણ કચ્છના વિસ્તારોમાં તાપ તડકો જોવા મળશે, વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. મિત્રો, હવે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલી, બોટાદ, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના કોઈ એવા ટૂંકા વિસ્તારો ત્યાં સામાન્ય વરસાદ પડી શકે. એકલ દોકલ સીમિત વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે. બાકી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તાપ તડકો યથાવત રહેશે. આગામી દિવસોમાં પણ વરસાદની કોઈ મોટી શક્યતા નથી. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે રાજસ્થાન, દિલ્હી અને પંજાબના વિસ્તારોમાંથી હવે ચોમાસાએ વિદાય લઈ લીધી છે. આગામી 5 તારીખ સુધીમાં એટલે કે 5 ઓક્ટોબર સુધીમાં આપણા ગુજરાતના વિસ્તારોમાંથી પણ સંપૂર્ણ રીતે ચોમાસું વિદાય લઈ લેશે તેવી આગાહી કરાઈ છે. હવામાન વિભાગે વધુમાં એમ પણ જણાવ્યું છે કે ઓક્ટોબર મહિનાની અંદર વરસાદની કોઈ મોટી શક્યતા નથી. એક વાવાઝોડાને લઈને પણ સમાચાર ફરી રહ્યા છે કે વાવાઝોડું આવશે. સમાચારની અંદર, ટીવીની અંદર પણ એવા સમાચાર છે કે અરબી સમુદ્રમાં વાવાઝોડું બન્યું છે. બંગાળની ખાડી પણ એકદમ શાંત છે અને આપણો અરબી સમુદ્ર પણ એકદમ શાંત છે. કોઈ વાવાઝોડાની સિસ્ટમ સક્રિય નથી, એટલે અફવાઓથી દૂર રહેવાની જરૂર છે. મિત્રો, નીચે કોમેન્ટમાં ખાસ જણાવો કે તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.